કેમ છો બેટા? મજામાં ને? હવે એક સેકન્ડની એક સરસ મજાની રમત રમીશું. તાળી કહું એટલે શું કરવાનું? તાળી પાડવાની. ખાલી કહું એટલે હાથ ઊંચે, રાઉન્ડ કહું એટલે હાથ રાઉન્ડ. તાળી, ખાલી, તાળી, ખાલી, રાઉન્ડ, તાળી, અદબ. તમને એમ થશે કે આ બેન કોણ અને ક્યાંથી આવ્યા? હું છે ને હરિઓમ સ્કૂલમાંથી આવું છું અને આપણા જે બાળ સાહિત્યકાર, બાળ કવિ જીવરામ જોશીની હમણાં એકસો એકવીસમી જન્મ જયંતિ ગઈ. એ જન્મ જયંતિને ગુજરાત શૈક્ષણિક સાંસ્કૃતિક મંચે એને બાળ વાર્તા અભિયાન તરીકે ઉજવવાનું નક્કી કર્યું છે. તો એક સપ્તાહ દરમિયાન જુદી જુદી સ્કૂલોમાં જઈ અને વાર્તા કહેવાની છે. હવે નાના નાના ભૂલકાઓને તો વાર્તા બહુ જ ગમતી હોય. તમને શું, અમને પણ બહુ ગમતી હોય. કોઈ સરસ મજાની વાર્તા કહેતું હોય ને તો એક ધ્યાનથી, કોઈ સૂચન ન આપવું પડે ને કેવી સરસ મજાની વાર્તા સાંભળો. બરાબર? હું તમને સરસ મજાની વાર્તા કહું છું.
I know બેન.
એક સરસ મજાનું પંખીઓનું નગર. હવે નગરની અંદર છે ને બધા પંખીઓ સવારમાં વહેલા જાગી જાય, જાગી અને પોતપોતાનું નિત્યક્રમ પતાવી અને એમનું જે ફળિયું છે, ઘર છે, બજાર છે, આખી સરસ મજાની ચોખ્ખી કરી દે એમ. અને એટલું સ્વચ્છ બનાવી દે ને કે આપણને બસ જોયા જ કરીએ, જોયા જ કરીએ એમ. મોર, પોપટ, કાબર, ચકલિયું, હોલા, બધા જ પ્રાણીઓ પોતપોતાની રીતે સાફ સફાઈ રાખે એમ. બધા સાફ સફાઈ સરસ મજાની કરી અને પોતપોતાના કામે જાય ને ત્યારે એને આળસુ કાગડો મોડો મોડો જાગે, જાગી અને નાવા ધોવાનું કાંઈ નહીં, બ્રશ કાંઈ નહીં, સીધું જમવાનું. જમતા જમતા જે બધું વધ્યું હોય એઠવાડો, એ જે આ પંખીઓએ સરસ મજાની સ્વચ્છ ચોખ્ખાઈ કરી હોય ને ત્યાં બધો એઠવાડ ને ગંદકી બધી ફેલાવી દે એમ. અને આખું નગર પાછું ગંદુ. આ બધા પક્ષીઓ જ્યારે પાછા આવે ત્યારે જુએ ને તો જે સફાઈ કરી હતી ને એ બિલકુલ નહીં એમ, એટલી ગંદકી એમ.
બધા એટલા બધા કંટાળી ગયા, કારણ કે રોજનું એમ બધા સફાઈ કરે અને કાગડાભાઈ ગંદકી કરી મૂકે, એમને કોઈ કંઈ કહેવા વાળું જ નહીં, અને કે નહીં તો કોઈનું માને જ નહીં, એવા અવળચંડા. બધા બહુ કંટાળી ગયા કે કાગડાભાઈનું તો કંઈક કરવું પડશે એમ, આવું થોડું હાલે, આપણે બધા સફાઈ કરીએ, એમને કંઈ કરવું નહીં અને ગંદકી કરી મૂકે બધે. હવે પંખીઓના રાજા સૌથી સૌથી સુંદર પક્ષી મોર, મોરભાઈને બનાવેલા. મોરભાઈ દઈને પીછા ફેલાવી અને સરસ મજાના આસન ઉપર બેઠેલા. બધા પક્ષીઓ ફરિયાદ કરવા માટે ગયા એ કે મોરભાઈ, આવું થોડું હાલે એમ, અમે બધા ચોખ્ખાઈ કરીએ અને કાગડાભાઈ ગંદકી કરી જાય, વળી પાછા એવા વળચંડા, કોઈનું કાંઈ માને નહીં. હવે આ વાત અમારા હાથમાં રહી નથી, હવે તમે જ કંઈક ઉપાય બતાવો એમ કે કાગડાભાઈ સુધરી જાય, આપણે એમને પનિશમેન્ટ નથી આપવી, પણ એમને સુધારવા છે. શું કરવું છે? સુધારવા છે. આપણે એમને એમને કંઈ આપણે સજા કરવી નથી, પણ એમને પાઠ ભણાવવું છે એમ. મોરભાઈ કે વિચાર્યું આ બાબત ઉપર કે કંઈક વિચારવું પડશે એમ. એમને વિચાર્યું. પછી કે કાલે સવારમાં છે ને કાગડાભાઈને મારા દરબારમાં તમારે હાજર કરવાના છે, કારણ કે આપણે એમને લગતી સૂચના છે તો એમને જ આપણે અહીંયા બોલાવવા પડશે. બધા પક્ષીઓ કે કાંઈ વાંધો નહીં, કે બધા પંખીઓ કાગડાભાઈને કાલ સવારમાં અહીંયા હાજર કરી દઈશું એમ, પણ કે હું કહું ને એમ તમારે કાગડાભાઈને કહેવાનું. તો કે કાંઈ વાંધો નહીં. એ દિવસે બધા પક્ષીઓ જાગી ગયા, સરસ મજાનો નિત્યક્રમ કરી સરસ મજાની ચોખ્ખાઈ કરી દીધી અને કાગડાભાઈના ઘરની સામે જઈને ગોઠવાઈ ગયા. આજે તો કે કાગડાભાઈને ગંદકી કરવા દેવી નથી. કાગડાભાઈના ઘર સામે ગોઠવાઈ ગયા. કાગડાભાઈ તો એ શાંતિથી આળસ મરડીને મોડા મોડા જાગ્યા અને જેવા ઘરની બહાર નીકળ્યા તો કે ઓહો, આ શું એમ, તમે બધા મારા ઘરે? એ કે હા, તમારા માટે એક સરસ મજાની વાત લઈને આવ્યા છીએ એમ. તો કે બોલો ને. તમને છે ને રાજાજીએ નોકરીએ રાખ્યા છે, તમને મોટી નોકરી આપી છે એમ, અને તમારે જવું છે ને એમ, તમને તો જો સરસ મજાના તાજા તાજા ફ્રૂટ ખાવા મળશે, સરસ મીઠાઈ ખાવા મળશે, તમારી જે ઈચ્છા થાય એ તમારે ખાવાનું. તો કાગડાભાઈ કે આવું તો કોને ન ગમે એમ, હું તો રહ્યો મનમાં વિચારે છે, હું તો રહ્યો આળસુ, મારે કાંઈ કામ ધંધો કરવો નહીં, હું એઠવાડો ને બધાનું જૂઠું ખાઉં છું, એના કરતાં તો મને તાજું તાજું જમવાનું તો મળશે ને એમ. તો પણ કે બોલો ને શું કરવાનું એમ. તો કે તમારે સવારે વહેલા જાગવાનું, સવારે વહેલા જાગી અને ગામમાં આંટો મારવાનો. પણ આંટો મારવા માટે શું કરવાનું તમારે? આંટો મારીને શું કરવાનું કે ગામમાં કોઈ ગંદકી નથી કરતું ને એનું તમારે ધ્યાન રાખવાનું.
કાગડાભાઈ વિચારવા લાગ્યા, આ તો બહુ અઘરું કામ છે સારું, હું તો મોડો મોડો જાગવા વાળો, નાવા ધોવાનું મારે કંઈ આવે નહીં, બ્રશ હું કોઈ દી કંઈ કરું નહીં. તો એ પણ કે પાછા ફરી વિચારે, કાંઈ વાંધો નહીં કે મને તાજું તાજું જમવાનું તો મળશે, બે ચાર દી તકલીફ પડશે પણ હું કરી લઈશ એમ. તો કે કાંઈ વાંધો નહીં કે હું કરીશ એમ. કાગડાભાઈ તો બીજા દિવસે સવારે વહેલા જાગી ગયા. વહેલા જાગી નાઈ ધોઈ અને સરસ મજાનું બ્રશ કરીને સરસ મજાના તૈયાર થઈ ગયા અને માથું બાથું ઓળીને એવા રૂડા રૂપાળા થઈ ગયા. અને આમ રૂઆબથી રાજાએ એક તલવાર આપી દીધેલી, આમ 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 કરતા કે આજે તો કોઈ ગંદકી કરે ને તેને આવી જ બની છે એમ. આમ રૂઆબથી ચાલતા જાય અને કહેતા જાય, આજે ભાડે જો કોઈએ કચરો નાખ્યો છે તો અહીંયા કોઈએ આપણા નગરને ગંદુ કરવાનું નથી. અને કાગડાભાઈ તો પછી પાછા આખું નગર ચોખ્ખું થઈ ગયું ને પછી રાજાજી પાસે ગયા, રાજાજી રાજાજી આજે તમે આંટો મારવા જાઓ નગરમાં, તમને આખા દિવસ જો ક્યાંય ગંદકી મળે ને તો મને કહેવાનું તમારે એમ, ક્યાંય ગંદકી ન થાય. રાજાજી ખુશ થઈ ગયા. એમને તો થાળ ભરીને મીઠાઈ આપીને ફ્રૂટ આપ્યા અને આખી સરસ મજાનો થાળ સજાવીને આપ્યો. કાગડાભાઈએ મોજથી ખાધું. કાગડાભાઈને જે મોડા જાગતા અને ગંદકી કરતા એના કરતા આજે તો સરસ મજાના તૈયાર થઈ, એમને પોતાની જાત ઉપર ગર્વ થયો એમ, વાહ ભાઈ વાહ, કે હું કેવો સુંદર લાગુ, મને રાજાજીએ કેવી સરસ મજાની નોકરી આપી, કેવું સરસ મજાનું જમવાનું આપ્યું એમ. અને પછી તો કાગડાભાઈએ આ જીવન એમને આખા નગરની ચોખ્ખાઈની જવાબદારી લીધી, ખાધું પીધું અને મોજ કરી. વાસ્તવમાં ગંદકી કોણ કરતું હતું?
કાગડા ભા.
પણ હવે રાજાજીએ કેવા સુધારી દીધો ને અને સરસ મજાની ચોખ્ખાઈ રાખતા થઈ ગયા અને આખું નગર સરસ મજાનું સ્વચ્છ બની ગયું અને પક્ષીઓ પણ ખુશખુશાલ થઈ ગયા. હવે આ વાર્તા છે ને એ મારી પોતાની સ્વરચિત છે, મેં બનાવેલી છે એમ. અને આ વાર્તા કીધી ને. હવે સ્ટોપ કરી દઈએ.